આ મહાકુંભનું પાણી આવ્યું છે. છાંટવું તારે?
છાંટી તો દીધું મેં.
તે પણ છાંટી લીધું. પાપ બાપ ધોવાઈ ગયા.
ઓપ્શન નતો લાય બધું છાંટી દીધું.
હવેથી નવા પાપ કરીએ.
ફરવા જાઓ, દુકાને જાઓ. ચાવી મોકલો લો.
આજથી નવા પાપ કરવાના ચાલુ. ભગવાન શક્તિ આપજો નવા પાપ કરવાની. વધારે પુણ્ય કરીશ તો ભગવાન બની જઈશ.
આવતા જન્મમાં ફરી મેં જ મળીશું.
So welcome back to your favourite channel with your favourite
કુન્નુ.
So આજે તો દુકાને જવાનું છે, એટલે ખબર નહીં ક્યારે બ્લોગ બનાવીશ, પણ આજે માવા ચેલેન્જ, માવા ચેલેન્જ નહીં, માવાવાળો પ્રેન્ક કરીશું જ્યારે દુકાનેથી આવું ત્યારે.
એ તો કરશો. અમે કોઈ તો છે નહીં તો શું?
બપોરે કરીશું ને.
આ કમો ફાડું પાપડીનો લોટ બનાવીને લાવે છે આજે. કેવું?
જલસા જ કરવાના, મોજ કરો મોદીના રાજમાં.
તીખો તીખો મસ્ત છે. આપણે ચાલુ કરી દઈએ. હું કહું, બિઝનેસ અમે ઓપન કરીએ છે પાપડીનો લોટ,
Gohil and brothers.
Gohil and Mehta brothers પાપડીનો લોટ. જોઈ લો. કઈ આગળ ખોલવી છે? ઓપન ક્યાં કરવી? અહીંયા ના ચાલેલા, અહીંયા તો સિમેન્ટ વધારે ઉડશે પાપડીનો લોટ કરતા.
લોકેશન રિકમેન્ડ કરો.
એક કામ કરીએ, મુંબઈ જઈએ, ચોપાટી પર પાપડીનો લોટ વેચીએ.
હવ, એવું કરીએ, પછી કોઈને છેતરી નાખીએ.
હું કેવું તમારું? કોમેન્ટ કરો. અને પછી પાછા આવી જઈએ.
હવ.
અત્યારે વાગ્યા છે પોણા નવ એન્ડ આજે થોડોક વિડીયોમાં Surprise ટાઈપ આપીએ, એટલે કે ફાલ્ગુનીને નાનકડું આપણે Surprise આપીએ. એ અત્યારે બહાર ગઈ છે એન્ડ એનું જે ફેવરેટ મૂવી છે Sanam Teri Kasam, એને એ મૂવી બહુ જ ગમે છે, એને મને પહેલાંથી કીધું છે. તો એ મૂવી અત્યારે થિયેટરમાં રી રિલીઝ થયું છે, મેં જોયું હતું. સો ગઈકાલે જ રી રિલીઝ થયું અને ગઈકાલે જવાય એમ નહોતું, એટલે મેં વિચાર્યું કે કાલે જઈશું, પણ મેં વિચાર્યું કે આજે પણ ટાઈમ છે તો આજે જઈ આવે, કેમ કે કાલે જઈશું તો પછી સોમવારે પાછું જોબ પર જવાનું ઉજાગરા થઈ જશે, એના કરતાં આજે જોઈએ તો કાલે ઊંઘાય. મેં એને કીધું નહીં, મેં એને એવી રીતના કીધું છે કે આપણે એક ફંક્શનમાં જવાનું છે રાત્રે જમીને પછી, તો આવી જજે. એટલે એ પણ કંઈક બહાર ગઈ છે, તો એ આવશે પછી અમે બહુ જઈશું. એને એને ખબર નહીં કે Sanam Teri Kasam Sanam Teri Kasam movie જોવા જવાના છે.
એન્ડ મને તો મેં પણ જોયેલું છે, એને પણ જોયેલું છે, પણ મને આમ એટલું બધું નહીં, આમ સારું છે, ઠીકઠાક છે, પણ એના સોંગ મને ગમે છે. સોંગ બહુ એક એક બધા જ સોંગ મને એ મૂવીના ગમે છે. સો જોઈએ છે, એને તો ગમશે, મજા આવશે. સો નાનકડું Surprise ટાઈપ આ વ્લોગમાં તમને જોવા મળશે, તો જોતા રહો વ્લોગને, એન્જોય કરો. જો એના રિએક્શન શું હશે. એમ તો નોર્મલ અને નાનકડું Surprise છે, પણ અને એના રિએક્શન બી કોઈ વાર આવતા નહીં, તો હવે જોઈએ શું થાય છે શું નહીં. એન્ડ આ જો જે ફાલ્ગુનીના ઘરેથી જે આલ્બમ છે મેરેજનો એ આવી ગયો છે. સો એ તમને કાલના વ્લોગમાં જરૂર જોવા મળશે. અમે તમને બતાવીશું કે કેવા ફોટોસ પડ્યા છે એમના તરફથી. હજી મારા તો સિલેક્ટ કરવાના બાકી છે, સો એમના જોઈશું. એક સીન એવો થઈ ગયો હતો કે જ્યારે મેં ટિકિટ ઓનલાઈન બુક કરાવી ત્યારે મારું મેલ આઈડી એમાં પણ ઓપન છે. સો મેં ટિકિટ બુક કરાવીને આમ મેલનો મેસેજ પડ્યો, સો મને સ્ટ્રાઇક થઈ કે ભાઈ એમાં પણ ખુલ્લું છે, તો મેં ફટાફટ જઈને પેલું અન્ડું કર્યું ને એવું ગતું રહ્યું છે, એવું કરી દીધું તો મેસેજ તો ગતો રહ્યો હતો મેલ જે છે, પણ ખબર નહીં એટલા ટાઈમમાં જોયું છે કે નહીં. એમ તો એક મિનિટ પણ નથી થવા દીધી ને મેં અન્ડું કરી દીધું. સો પૂછીશું એને કે જોયું તું કે નહીં આવું. બાકી એક જ હા, એન્ડ બીજી વાત કે જે માવાવાળો પ્રેન્ક કરવાનો છે એ આપણે પરમ દિવસે કરીશું શ્યોર, એમાં પણ તમને બહુ મજા આવશે. સો આજે તમે Surprise દરરોજ અલગ અલગ કરવાનું ને યાર, અલગ અલગ વ્લોગ જુઓ, મજા કરો and like comment share subscribe કરો તો મજા આવશે મને. આમ વધારે વ્યૂ આવશે ને તો હજી બહુ સારા સારા વિડીયો આવશે. જો વ્યૂઝ વધારે સારા સારા મળશે તો આમ મજા આવશે મને પણ બનાવવાની. તો કોમેન્ટ કરો અને શેર પણ કરો બધા. મેં દુનિયાનો પહેલો એવો હસબન્ડ હોઈશ જે પોતાની વાઈફનો વેઇટ કરે છે કે ક્યારે આવે. મેં રાહ જોઉં છું, એ ગાડી લઈને આવે, મને લેવા આવે છે, અને એનું સ્વેટર બી મેં લઈને આવ્યો. હવે એવું ના કહેતા વાઈફના કામ હસબન્ડ કરે છે. હવે શું કરું? ઓય, મેં દુનિયાનો પહેલો એવો હસબન્ડ છું જે વાઈફનો વેઇટ કરે છે. આવી ગઈ છે અમારી ગાડી, હવે જઈએ. ગાડી તો મેં જ ચલાવું છું, કેમ કે લેડીઝોનું ડ્રાઇવિંગ એટલે ખબર ને બહુ સારું.
બહુ ડાયા છે.
તારી માટે એક શાયરી, પ્રપોઝ, આજે Propose Day છે ને, તો તારા માટે એક શાયરી. શું તારો ફેવરેટ આઈસ્ક્રીમ એ તું મારા સાથે ખાઈશ?
ના.
અને આજે રાત્રે શું તું તારી ફેવરેટ મૂવી મારી સાથે જોઈશ?
હા, વાહ વાહ.
કઈ?
બહુ મુશ્કેલ કામ છે ને.
શું?
મૂવી જોવું રાત્રે.
કયું જોઈશ?
લેપટોપમાં જ હશે પેલું.
તારું ફેવરેટ કયું છે?
અત્યાર સુધીમાં
હમ
ચાલ જીવી લઈએ મને ગુજરાતીમાં એ ગમે છે, અને હિન્દીમાં હિન્દીમાં ખબર નહીં મને કયું ગમે છે, પણ હિન્દીમાં સૌથી વધારે મેં કોઈ મૂવી જોયું હોય ને તો કુછ કુછ હોતા હૈ, શાહરુખ ખાનનું.
તો તારું ફેવરેટ મૂવી કયું છે?
બહુ જ બધી વખત જોઈ છે. ખબર નહીં.
એ તો કીધું તો Sanam Teri Kasam છે.
ના ના, Sanam Teri Kasam ગમે છે, સારી સ્ટોરી.
તો તું તો કહેતી હતી મારું ફેવરેટ Sanam Teri Kasam છે.
તો આપણે Sanam Teri Kasam જોવા જઈએ છે.
હા,
તો એ તો મને ગમે છે, વાંધો નહીં, મેં જોઈ લઈશ.
અલા તો તું તો કીધું ફેવરેટ છે,
તો મને ગમે છે.
ખાલી ગમે છે. તો પેલા દિવસે કેમ કહેતી હતી ફેવરેટ છે?
ના ના, બહુ બહુ જ હવે જોકે તમે કહો, મેં છે ને હમણાં શુક્રવારે, મતલબ કાલે છે ને, યુટ્યુબમાં ઓફલાઈન આખું મૂવી ડાઉનલોડ કર્યું કે તમે દુકાન જતા તો મેં શું કરીશ, તો મેં એ જોઈ લઈશ.
એટલે આ તો પલટી જાય એટલે બે બે સેકન્ડ પહેલા કે Sanam Teri Kasam ફેવરેટ છે, હમણાં કે કુછ કુછ હોતા હે.
જો, કુછ કુછ હોતા હૈ ગમે છે. કુછ કુછ હોતા હૈ મેં, એટલે મેં એવું કીધું કુછ કુછ હોતા હૈ બહુ બધી વખત જોયું છે. પછી સનમ તેરી,
હા, મને કુછ કુછ હોતા હે આના જોડે રહી રે. એક તો બદલ બદલ કર્યા કરે છે પેલા.
ના જોઈશ ને. Sanam Teri Kasam બી ગમે છે, શિદ્દત પણ ગમે છે. મેં એવું બી કીધું હતું, યાદ છે ને, શિદ્દત અને Sanam Teri Kasam, પણ શિદ્દત કરતા Sanam Teri Kasam વધારે ગમે છે.
હા, તો ડાયરામાંથી આવીને પછી જોઈએ.
તો અમે અમને ડાયરામાં જઈએ છે કે મૂવી જોવા જઈએ છે?
ડાય તને એવું લાગે થિયેટરમાં જઈએ છે?
તો Sanam Teri Kasam રી રિલીઝ થયું હતું કાલે, તો મને એવું તમે જોવા લઈ જતા હો.
ક્યાં થયું છે થિયેટરમાં?
હા,
હવે આ એવું કે છે, આ આ સ્ક્રિપ્ટેડ, આપણે સ્ક્રિપ્ટેડ કરતા નહીં કહું સ્ક્રિપ્ટ.
Sanam Teri Kasam મારું ફેવરેટ મૂવીઝ માનું એ એક છે. સ્ક્રિપ્ટેડ નથી યાર.
ના ના, સ્ક્રિપ્ટેડ કરતા હોય તો પહેલાથી જ અમે કહી દઈએ કે સ્ક્રિપ્ટેડ પ્રેન્ક છે કે કઈ. હવે આ સ્ક્રિપ્ટેડ એવું કહેવા માંગે છે, તમે ફરીથી પેલી ક્લિપ લઈ લો, એવું થોડી ચાલે, ના મજા આવે.
હા, પણ મને, હા તો તમે,
આનામાં રિમાઇન્ડર બી આવ્યું, ખબર નહીં હમણાં બુક my show વાળા છે ને રિમાઇન્ડર આપે છે કે દસ વાગે તમારો મૂવીનો શો છે, તો આનામાં રિમાઇન્ડર આવ્યું.
ના, મારામાં રિમાઇન્ડર આવ્યું સાડા દસથી અગિયાર, ten thirty P M to eleven P M Sanam Teri Kasam. તો મેં કીધું અલા એ છે
અહીંયામાંથી જઈએ, ચાલ ને ચાલતા જઈએ, વાર છે હજી.
તો છે ને, મેં બહુ ધ્યાન ના આપ્યું, મેં ધ્યાન ના આપ્યું, મેં ખાલી સ્ક્રીન જ્યારે ઓન થઈ તો આવ્યું, તો મેં કીધું કે હશે હવે.
તો આનામાં આવી ગયું સનમ તેરી કસમ, તો એટલીસ્ટ એવું યાદ તો આવે ને ફેવરેટ હોય તો કે Sanam Teri Kasam મારું ફેવરેટ. તો મેં એને પૂછ્યું ફેવરેટ, ચાલ જીવી લઈએ ગુજરાતીમાં તો અને હિન્દીમાં તો મેં હે ને પેલું કયું, હા, કુછ કુછ હોતા હે એવું ગમે છે, એવું એવું જ બોલી તું.
મેં એવું નહીં બોલી. મૂવી આપણે ઘરે જોવાનું.
છોડો લા, શું કરવાનું હવે?
જાઓ તો તમે એકલા જ જોવા જાઓ, મને નહીં આવો, મને ઘરે જવું છે. લાવો ચાવી આપો એક્ટિવાની.
ચલ હેડ હવે.
નહીં આવો, લાવો, ચાવી આપી દો.
Your favourite movie? કયું ફેવરેટ મૂવી?
Sanam Teri Kasam.
ના, કોઈ ફેવરેટ મૂવી નહીં. અરે, મેં ઇન્સ્ટાગ્રામમાં મારું યુઝર Name શું રાખ્યું હતું ખબર પહેલાં?
Sanam Teri Kasam, Sanam Teri Kasam.
Hashtag favourite boy. હવે મેં
તો હજુ બી એ જ છે ફેવરેટ બોય.
હવે આનો ફેવરેટ બનો તો મેં તો બદલાઈ જાઉં. હા, ફેવરેટ મૂવી કયું તારું?
તમારી હિરોઈન ના બદલાઈ ગઈ? તમારી ફેવરેટ હિરોઈન ના બદલાઈ ગઈ?
કઈ?
સોનાક્ષી સિન્હા કિયારા થઈ ગઈ, તો એ તો મેં બદલાઈ શકું.
હા, તો એ તો ક્રશ બદલાય, ક્રશ તો બદલાયા કરે બધાનો.
એ તો મેં પણ બદલાઈ શકું ને.
તો હમણાં તારું કરંટ ફેવરેટ મૂવી?
Sanam Teri Kasam.
મારી કસમ કઈ ખાઈશ ના.
और उसके आंसू रोकने के लिए ना मैं मार सकता हूँ और मर भी सकता हूँ।
તો જસ્ટ અત્યારે મૂવી પતાવીને આવ્યા છે એન્ડ રિવ્યૂ તો હવે અપાય નહીં, કેમ કે બધાએ આ મૂવી જોયેલું જ હશે. બટ આ મેં હજી આ સેકન્ડ ટાઈમ જોઈશું. નહીં, સેકન્ડ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ મેં જોયું હતું, બટ મને એટલું ઇન્ટરેસ્ટિંગ અને આમ એવું લાગ્યું નહોતું. એન્ડ આજે મેં જોયું ને ત્યારે મને એવું લાગ્યું કે મેં પહેલી વાર જ જોઉં છું મૂવી. એટલે થોડા ઘણા સીન હતા જે યાદ હતા કે હા, મૂવીમાં આવું બધું થાય છે. બટ આજે એકદમ કમ્પ્લીટ જોયું. મને પહેલી વાર તો નહોતું ગમ્યું, બટ આ બીજી વારમાં ગમ્યું. એન્ડ આને એવું કીધું હતું કે મેં તો નહીં આવું આ પાર્ટ વન પાર્ટ ટુ જોવા, કેમ કે મને એટલું બધું ગમ્યું નહોતું. પણ આજે જોયું ને તો આજે આમ ગમ્યું. બટ રાંઝણા એ આપણું ફેવરેટ છે. એનો જે લાસ્ટ જે ડાયલોગ છે, અભી કોણ ઉઠે અભી સાલા મૂડ નહીં, એ જે છે ને એમાં ગુઝબમ્સ છે. ભલે ગમે તે, આમ આપણું એ ફેવરેટ છે. બાકી તો ફેવરેટ કયું છે movie?
Sanam Teri Kasam.
Final Lock કર દિયા જાય.
Final. હા.
ઓકે, સો સો આજની ફર્સ્ટ કોમેન્ટ છે અજયભાઈ સોલંકી, મુઝે આપકે વ્લોગ બહુત પસંદ હૈ, thank you so much. જો તમને પણ ગમતો હોય તો તમે પણ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને સજેસ્ટ કરો કે આના ભાઈ વ્લોગ્સ બહુ મજા આવશે જોવાની, તો આપણા બી સબસ્ક્રાઈબર એન્ડ વ્યુઅર્સ વધે. બ્રધર્સ ગ્રુપમાં કેટલા યરથી જોઈન થયા છો? બહુ પહેલાંથી, એટલે પપ્પાના ફ્રેન્ડ છે, સો મેં ત્યાં જઉં છું જ.
ભાઈ, તમે વડોદરામાં ક્યાં રહો છો? ગોરવા અને લક્ષ્મીપુરા આજુબાજુ.
આજુબાજુ.
ફૂલ ડે, ફૂલ વડી ડે, યસ. કેવો હતો માવો ભાઈ? માવો એકદમ જોરદાર હતો. જો તમને પણ ખાવો હોય તો કહેજો કે કુન્નુ મસાલા પાન આપો, તો એ બનાવી આપશે મારા જેવું પાન. ભાઈ, પ્રપોઝ ડે પર શું પ્લાન છે? પ્રપોઝ ડે પર તો આજે જે થયો એ એટલો પ્લાન હતો. એક વિડીયો ઇનોરબીટનો બનાવો બનાવ્યો છે ભાઈ, ફટાફટ જોઈને આવો, જેમાં અમે બહુ બધી બ્રાન્ડ્સને રોસ્ટ કરી હતી એમ જ મસ્તી મસ્તીમાં થોડી થોડી. તમે જોબ એન્ડ ઓફિસ કઈ આગળ જાઓ છો વડોદરામાં? મેં જોબ કે ઓફિસ નથી જતો, શોપ છે પપ્પાની, ત્યાં જઉં છું. બાકી ઓફિસ ફાલ્ગુની જાય છે. સો આજની કમેન્ટ્સ આટલી જ હતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો મળીએ કાલના કાલના વ્લોગમાં. બાકી કાલે અમે જઈ રહ્યા છે, કહી દઉં?
તમે દુકાન જવાના છો? નહીં, ફ્લાવર શો જવા જવાના છે અમે.
હા, વડોદરામાં ફ્લાવર શો થઈ રહ્યો છે.
દર વર્ષે થાય જ છે.
એટલે મેં પહેલી વાર જઉં છું આ વખતે. મેં આજ સુધી જોયો નહીં ફ્લાવર શો. સો અમે ગઈકાલે ફ્લાવર, એટલે આવતીકાલે, સોરી, આવતીકાલે ફ્લાવર શો જોવા જઈ રહ્યા છે. તો આવતીકાલના બ્લોગમાં તમને એ જોવા મળશે. બાકી તો કંઈ નહીં, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જલ્દીથી ફોલો કરી દો, આવતીકાલના વ્લોગમાં બહુ જ મજા આવવાની છે.
બોલો નહીં, સબસ્ક્રાઈબ.
એટલે સબસ્ક્રાઇબ કરી લો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દો, સમજદાર છે.
હમ બાકી તો તમે કોમેન્ટ કરો કે તમારી ફેવરેટ મૂવી કઈ છે અને ફાલ્ગુનીની ફેવરેટ મૂવી કઈ છે, કોમેન્ટ કરજો. મળીએ.